પરમ પૂજ્ય સદગુરુ જોગેસ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ સત્તાવન પોઈન્ટ એક. કલ્યાણાની અંદર સ્વામી બિરાજમાન હતા. એક હરિભક્તે પ્રથમનો બાવનનો વચનામૃત વાંચ્યું. ચાર શાસ્ત્ર, સાંખ્ય, યોગ, વેદાંત અને પંચરાત્ર, ચાર શાસ્ત્ર છે. એ વાંચીને પર વાત કરી, પછી ત્રેપન ઉપર વાત કરી. પરોક્ષની અંદર ચાર શાસ્ત્ર છે. એ ચાર શાસ્ત્ર ભગવાન સ્વામિનારાયણે સંપ્રદાયની અંદર સ્થાપન કર્યા: સાંખ્ય, યોગ, વેદાંત અને ધર્મશાસ્ત્ર. પંચરાત્ર છે ને એ ધર્મશાસ્ત્ર. સાંખ્ય શાસ્ત્ર ભગવાન સ્વામિનારાયણે સાધુ રૂપે સ્થાપન કર્યું. યોગશાસ્ત્ર મૂર્તિ રૂપે, ધર્મશાસ્ત્ર આચાર્ય રૂપે, સાંખ્ય, યોગ, વેદાંત, પંચરાત્ર. એ સાંખ્ય, યોગ ને વેદાંત ગ્રસ્ત છે. સાંખ્ય એટલે સાધુ, યોગ એટલે મૂર્તિ, મૂર્તિ રૂપે છે. ધર્મશાસ્ત્ર આચાર્ય છે અને વેદાંત શાસ્ત્ર છે હરિભગત. આ ચાર શાસ્ત્ર ભગવાન સ્વામિનારાયણે સંપ્રદાયની અંદર સ્થાપના કરી છે. જો પરોક્ષમાં ચાર છે ને, જોઈએ. સાંખ્ય શાસ્ત્રનું કર્તવ્ય એને ખંડન કરવાનું. સ્વામી બાપા કે શાસ્ત્રમાં લખ્યું, સાધુની શોભા એ ખંડન કરવાનું. એ ગ્રસ્ત હોય એને ઘેરે જાય, એને સુખ સમૃદ્ધિ જોઈ અને એમાં લેવાય નહીં, પણ એમ કે ધ્યાન રાખજે, જીવતા અહીંયા રહેવું છે, મર્યા પછી નહીં. આ ખંડન કહેવાય. વખાણ કરે, બહુ સારું કર્યો, બહુ સરસ, બહુ બહુ છે, પણ અહીં રહેવાનું ક્યાં સુધી? જીવતા છે ત્યાં, મર્યા પછી નહીં. એટલે ગમે એવું હશે ને તો તારું ભેગું આવશે નહીં. ખંડન કરવું એ સાધુનો ધર્મ.
મૂસ્ત્રી છે યોગશાસ્ત્ર, એ તમે જે આપો એ ગ્રહણ કરે, સમજો ને? ટાઢી કઢી આપો તોય ખાઈ જાય, અને ગરમા ગરમ આપો તોય વાંધો નહીં. કાસો પાકો જે હોય તો જો. ધર્મશાસ્ત્ર આચાર્ય ધર્મ પાળે અને પળાવે. વેદાંત શાસ્ત્ર કહેવાય એ સત્સંગી, એ ગમે એવો હોય તો એ સાધુનો કોઈને અવગુણ ન લે. હા, ખબર હોય તોય કે કાંઈ નહીં, જવા દો, એ જાણે ભગવાન જાણે. હા, એ સારું કહેવાય એક. અને પછી આવ્યું પ્રથમનું ત્રેપનનું, મહારાજ કે સંતનો અવગુણ લેવો નહીં. સ્વામી કે આપણો અધિકાર નથી, સમજ્યા ને? જે હોય એટલો ગુણ સ્વીકારવાનો. પછી સ્વામી કે આપણી સાથે જીવ જોડ્યો હોય, જીવ પર હેત હોય તો આપણે એમાં થોડી વાત કરે સ્વામી તો એટલો ફેરફાર કરો, સમજ્યા ને? આપણા વસનથી ફેરફાર થઈ જાય તો સારું થઈ જાય, અને ફેરફાર થાય એમ હોય ને આપણે ન કહીએ તો એટલું આપણે નુકસાની કહેવાય. એની ભૂલ એને પૂછતી ન હોય, સમજ્યા ને? ક્યારેક મારી ભૂલ છે મને ન દેખાય, હા તમે કહો છો ખબર હે. ક્યારેક એમ થઈ જાય, ક્યારે વસ્તુ મોહમાં હોય, મદમાં હોય, એના વિચારમાં હોય ને. કેને વાત કરી ખબર છે? રાજકોટવાળા ધર્મેન્દ્ર સ્વામી શાસ્ત્રીજી મહારાજ, એના સાધુ એને થોડુંક કીધું, સ્વામી આમ વિચાર ફેર કરો, કર્યું એને. ક્યારે ખબર ન હોય એને કામ કરાવ્યું, ભગવાને કર્યું એ દ્વારા. શાસ્ત્રી મહારાજ ઠપકો કોણે પાયો? ભગવાન સ્વામિનારાયણે એ સંતો દ્વારા સુધારી લીધું. વાહ, હાસી વસ્તુ છે ને. અને હાસુ હોય તો ખબર બાકી મદ હોય તો ન સ્વીકારે. ભગવાનને ભજવા માટે, એને રાજી કરવા માટે આપણે સાધુ થયા છીએ. આ વિચારો ને તો શું કરે? હવે જવા દે, તું મને શું કહે? કા હું તો તારા ત્રણ પેઢીનો ગુરુ છું, જોયો કે તો ન થાય. એટલે સ્વામી કે અવગુણ લેવાની આપણી જરૂર નથી, આપણો અધિકાર નથી.
જ્યારે વર્તમાનમાં ફેર હોય તો આપણે એને અવગુણ લેવો, નકર અવગુણ લેવો નહીં. આવી ગયો એટલે સમજાને, સામાન્ય હોય તો નહીં લેવાનો. મોટા વર્તમાનમાં ફેર પડે તો આપણે અવગુણ લેવાનો, પણ સામાન્ય જ્યાં સુધી હોય ત્યાં સુધી લેવાનો નહીં. સમજાણું? જીભ સા જોડ્યો હોય તો આપણે કહેવાનું, તો ફેરફાર કરવાનો કરી નાખે તો. પણ સામાન્ય શરીરના ભાવ જોઈ એનો અવગુણ લેવો નહીં. કોઈને ખારું ભાવે, કોઈને ખાટું ભાવે, કોઈને કડવું, ગળું, તીખું, ચીકણું સામાન્ય કહેવાય. સામાન્ય સ્વભાવ જોઈને અવગુણ લેવો એ મોટી ખોટ છે. નિષ્કામ, નિર્લોભ, નિર્સ્વાદ, નિસ્નેહ, નિર્માન, આ જે પાંચ વર્તમાન છે એમાંથી ફેર પડે તો એનો અવગુણ લેવાનો. પણ છતાંય સ્વામી બાપા કે આપણો અધિકાર નથી. અધિકાર એટલો જ કે આપણી સાથે કેટલો જીવ જોડ્યો. સ્વામી કે આમાં માણસમાં ફેરફાર ક્યારે થાય? આપણી સાથે કેટલો જીવ જોડ્યો છે એટલો કેવો આપણે હેત છે. જો આપણે મોટા માણસ ઓળખતા હોય કામ ન થાય, પણ મોટા માણસ આપણને કેટલા ઓળખે છે ને એટલું કામ થાય. એમ આપણે મોટા ભાઈ આપણે કેટલી ગરજ છે આપણે એટલું કામ થાય. આપણે ગરજ હોવી જોઈએ, સમજાય? આપણે નિશ્ચય રહેવું જોઈએ. હુકમથી થાય એક વસ્તુ નોખી છે અને મુમુક્ષુતાથી એક વસ્તુ નોખી છે. જો સત્તા વાપરો એ વાત નોખી અને સાધુતાથી કામ કરો એ વસ્તુ નોખી છે. સમજ્યા ને? સત્તાથી થાય ખરું, ન થાય નહીં, પણ એ ન કહેવાય. એના કરતાં સાધુતા વાપરવી. ભગવાન સ્વામિનારાયણે સહન કરી અને સાધુતા વાપરી અને આવો સંપ્રદાય ઊભો ખડો કરી દીધો હતો. ને ક્યાં? આણંદમાં મહારાજ નીકળ્યા પછી આખી પબ્લિકે અપમાન કર્યું તો મારે પાછા બી આવે. જો જોયું ને, પાછા બી આવે. જો એને હું જોયું ને કાંઈ એ તો પબ્લિક છે ભાઈ, કોકે બીજા સડ્યા તો સડી ગયા બે ચકરા, એમ થયું.
પંચ વર્તમાન છે પાર રે, સૌ કરજો વિચાર રે. જે જે પંચ વર્તમાન છે એ ભગવાનની મૂર્તિ છે. એ પંચ વર્તમાન એના ખોટા કરીને કોઈ રીતે જીવનું કલ્યાણ થાય નહીં. પણ મહારાજે લખ્યું છે, કદાચ એ પંચ વર્તમાનમાં ફેર હશે તો વાંધો નહીં, પણ ભગવાનના સ્વરૂપને સમજવામાં ખામી રહી ગઈ તો કોઈ રીતે ખામી ભાંગશે નહીં. મધ્યનું નવમું, ઓલું મધ્યનું તેરમું છે. એ સ્વરૂપને સમજવામાં જો ખામી રહી ગઈ તો ખામી ભાંગશે નહીં. માટે આ દેહ કરીને એ સ્વરૂપ સમજાય એ ઉપાય કરવાનો. કદાચ ઊંચ નીચ દેહને પ્રાપ્તિ થાય તોય પણ પૂર્ણ જ્ઞાન જાય નહીં. જેમ ભરતજીને મૃગનો દેહ આવ્યો તો પૂર્ણ જ્ઞાન ગયું નહીં. વત્રાસુરને પણ આ દેહ આવ્યો, કેનો હતો? ક્ષેત્રિકુત રાજા, એ વત્રાસુર થયો, પણ છતાંય એને પૂર્ણ જ્ઞાન ગયું નહીં. સ્વામી કે એની આસુરી બુદ્ધિ નહોતી અને જય વિજય એની સનકાદિકનું અપમાન કરવાથી, તિરસ્કાર કરવાથી એની આસુરી બુદ્ધિ હતી. તેની જય વિજયની, અને આ બેની નહોતી, સમજ્યા ને? ભરતજીની અને ક્ષેત્રકૃત. તો એ કલ્યાણ માર્ગ મૃગનો ઉદય આવ્યો છતાં પૂર્ણ જ્ઞાન ગયું નહીં. આને એમ થયું. સ્વામી કે પૂર્ણ જ્ઞાન એટલે બીજું કાંઈ નહીં, શરીરને દમન કરવું. શરીરને દમન કરવું એ કોઈને સારું ન લાગે. શરીરને દમન કરવું એ વિચાર છે, એ પૂર્વજન્મનું જ્ઞાન કહેવાય. સમજ્યા ને? નાનું બાળક હોય એને પણ ખાવાનું તો હોય હોય, ગમે રસ્તો આપો તો મોઢામાં નાખે. શરીરને પુષ્ટ કરવું બધા હોય ને. પૂર્વ એટલે ખબર પડે ને, શરીરને દમન કરવું એ કોઈને ગમે નહીં. જો મુમુક્ષુ ભક્તો હોય એ શરીરનું દમન કરે.
એટલે ક્યારે થાય? એક નિયમથી, આ એક બીજું મનનું ધાર્યું ન કરવાથી. સમજે ને? મનનું ધાર્યું કરો ને તો ન થાય. એ કે આમ કરું તો આપણે આમ કરવું, એને ફાઇટિંગ કરવાની, હમ લડાઈ લેવાની. મનજીભાઈ કે આમ કરવું કે નહીં, તો ઝેરભાઈ કે આપણે આમ કરવાનું, બેને ફાઇટિંગ કરવાની. સ્વામી બાપા કહે ખાવામાં આ વસ્તુ માગે જીભ તો નહીં આપવાની. ચોખ્ખી વાત કરી સાક્ષાત સવિતામાં, જીભ જે માગે ને એ નહીં આપવાનું. સહજાનંદ સ્વામી મહારાજની જય.